જો સંપ્રદાય એનો અર્થ જ એ થાય કે સમ્યક પ્રકૃષ્ટ મહાપુરુષ દ્વારા પ્રદાન કરવામાં આવેલો માર્ગ, પરબ્રહ્મ સુધી, પરમાત્મા સુધી પહોંચવાનો રસ્તો એટલે સંપ્રદાય. એનું લક્ષ્ય તો સનાતન છે. એ રસ્તો તો સનાતને જઈને પૂરો થાય છે. કેમ? કારણ કે સનાતન કહે છે વસુધૈવ કુટુંબકમ. હે, એકને પકડીએ, હા, ભટક ભટક ન કરવું. જેને માનતા હોય. અને પ્રહલાદજી ના પાડે છે કે મારો રામ બ્રહ્મ છે, મારો રામ ભગવાન છે, બીજો ભગવાન નથી. અને પાંજરું ખોલીને જ્યાં પ્રહલાદજીને એ ભૂખા સિંહની પાસે જવા મોકલી દે છે, સિંહ શાંત થઈ ગયા છે. હા, સિંહ પ્રહલાદજીના ચરણોમાં બેસીને ભગવાનના ચરણ ચાટે છે. જેમ એમ કહેતો હોય કે આટલા દિવસના ઉપવાસ થયા ને એટલે આપ જેવા સંતના દર્શન થયા. હે, હા, વિચારો તો ખરા. આપણે આગળ વાત કરી ગયા કે જેના જીવનમાં અસંગની સ્થાપના થઈ ગઈ, જેના જીવનમાં સુખદેવજી મહારાજે કીધું ને કે ધર્મની સ્થાપનાના લક્ષણો શું? જીતાસનો જીત શ્વાસો જીત સંગો જીતેન્દ્રિય. હા, જેના જીવનમાં શાંતિ સ્થાપિત થઈ ગઈ, પછી એની બાજુમાં કદાચ ગમે એવો હિંસક પ્રાણી પણ કેમ ન આવે, એ પણ શાંત થઈ જાય. હે, અને થયું કે હવે શું કરવું કંઈ સમજાતું નથી. એને ભાઈ જો એમ કહેવાય કે બેનને બહુ દાજે ભાઈનું, હે હા, ભાઈનું બેનને બહુ દાજે. હે, જરાક જો કંઈક બોલાઈ ગયું હોય ને પિયર વિશે, હા, તો તો બધા જાણો છો, હે, મારે ક્યાં કહેવાની જરૂર છે? હે, હા, બોલો તો જય સિયારામ. હે, હા, કેટલાય વર્ષ થઈ ગયા હોય, હા, ભલે ને લગ્નને એંસી નેવું વર્ષ હોય, ભલે ને થઈ ગયા હોય કદાચ, હા, પણ જો જરાક કાંઈ બોલાઈ જાય, હા, હે, એમ હિરણ્યકશ્યપની બેન છે હોળિકા, જેની પાસે સૂર્યનારાયણની, અગ્નિનારાયણની અર્પણ કરેલી અગન પીછોડી છે અને એને એવું વરદાન કે છે કે જો અગન પીછોડી ઓઢીને બેસી જાય તો અગ્નિ એને બાળે નહીં. હિરણ્યકશ્યપને હોળિકા કહે છે કે ભાઈ તું એક કામ કર, આખા નગરમાં કે કે મારી બેન હોળિકા એ મારો આશ્રય કરીને અને પ્રહલાદ એ ભગવાનનો આશ્રય કરીને અગ્નિમાં પ્રવેશ કરશે, હોળી ઉપર બેસશે અને એને અગ્નિ લગાડવામાં આવશે. જોઈએ છે હવે કયો ભગવાન બચાવવા આવે છે અને કોણ ભગવાન છે. બેન કહે છે કે ભાઈ મારી પાસે તો અગન પીછોડી છે, હું અગન પીછોડી ઓઢીને બેસી જઈશ એટલે અગ્નિ મને નહીં બાળે, અને અગ્નિ મને નહીં બાળે તો બધા માની લેશે કે તું જ ભગવાન છો. હે? અને આખા ગામમાં જાહેરાત કરવામાં આવી છે, ખબર પડી છે કે પૂર્ણિમાના દિવસે પ્રહલાદજી અને હોળિકા એ અગ્નિમાં પ્રવેશ કરશે, અગ્નિ પ્રવેશ કરશે. હે? વૈષ્ણવોને ચિંતા થાય છે, વૈષ્ણવો ભગવાનને પ્રાર્થના કરે છે કે હે નાથ, આ બાળકની રક્ષા કરજો. હા, આટલો દ્રઢ વિશ્વાસ જેને તમારી ઉપર છે. અને અદ્ભુત કથા છે કે સવાસો મણની હોળી, હે સવાસો મણ લાકડાની હોળિકા તૈયાર થઈ છે ને એની ઉપર આ ફૈબા પ્રહલાદજીને લઈને બેઠા છે. પોતે અગન પીછોડી ઓઢી છે ને પાછા ફૈબાએ ભાઈને સલાહ આપી છે કે ભાઈ એક કામ કરજે. શું? તો કે ઢોલ નગારા વગાડાવજે. કેમ? તો કે કદાચ પ્રહલાદનું ચામડું બળે ને એ રાડું નાખે, હા, તો કોઈ ને જો દિલમાં લાગી ગયું, કોઈને ભાવ જાગૃત થઈ ગયો, પ્રેમ જાગી ગયો ને એને બચાવવા આવી ગયું તો, એટલે તું એક કામ કરજે કે ઢોલ નગારા વગાડાવજે, ધૂળ ગુલાલ બધું ઉડાડાવજે, હા, એનાથી કોઈને ખબર ના પડે, હા, અને આપણું કામ થઈ જાય. હા, ભાઈ કે ભલે. અને ફૈબા જ્યાં પ્રહલાદજીને લઈને બેઠા છે, અગન બિછોડી ઓઢી છે અને જ્યાં અગ્નિ લગાડી છે ને ભગવાન એવી લીલા કરે છે, મારો નાથ એવી લીલા કરે છે, પવનદેવને આજ્ઞા કરે છે અને પવનનું એવું લહેરખું આવે છે કે અગન વિછોડી ઉડીને ઉડીને પ્રહલાદજી ઉપર આવી જાય છે. અને હા, હવે ફૈબા બળવા માંડ્યા, બળ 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 બળ. એને એમ થયું કે હું પ્રહલાદજીને ફેંકીને હા હું ભાગી જાઉં, પણ ભગવાન મારો નાથ, મારો દ્વારકા નાથ, મારો રામ એવી લીલા કરે છે કે પ્રહલાદજી ઉપર આખા બ્રહ્માંડનો ભાર મૂકી દે છે. ફઈ હલી શકતા નથી ને હવે ફઈના ચામડા સળગવા માંડ્યા. હે, અને હવે રાડું નાખે છે, બચાવો બચાવો. પણ પોતે જ કીધું છે કે ઢોલ નગારા વગાડાવજે, હે ગુલાલ ઉડાડાવજે, કોણ સાંભળે? અને મારા પ્રહલાદજી એ તો બસ ભજનમાં મગ્ન છે, ધ્યાનમાં મગ્ન છે. પ્રહલાદજી પોતાના ધ્યાનમાં, પોતાના નામ સ્મરણમાં, જપમાં સમાધિષ્ઠ થઈ ગયા છે. અને એમ કરતા રાત વીતી જાય છે, સવાર પડે છે. અને વૈષ્ણવોને એમ થયું કે કાલે અમારો પરમ ભક્ત, પરમ વૈષ્ણવ, એની સાથે ખૂબ ખરાબ, ખૂબ ખોટું થયું, ચાલો આપણે એ વૈષ્ણવના ફૂલોના દર્શન તો કરી આવીએ. અને જ્યાં વૈષ્ણવો આવે છે ત્યાં જોવે છે કે રાખની ઢગલી ઉપર પ્રહલાદજી ધ્યાન મગ્ન થઈને બેઠા છે અને પોતે નામ સ્મરણ કરે છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય, ઓમ નમો ભગવતે વાસુદેવાય. પ્રહલાદજીને જોઈ, પ્રહલાદજીના સ્મરણ સાંભળીને હવે પ્રજામાં તાકાત આવી ગઈ છે, જયઘોષ થવા માંડ્યા છે કે રામચંદ્ર ભગવાન કી જય, શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય, સત્ય sanatandharma કી જય. એવા એવા જયઘોષ થવા માંડ્યા છે. હિરણ્યકશ્યપ સુધી સમાચાર મળ્યા અને હવે હિરણ્યકશ્યપ હા હવે એવો ક્રોધમાં ભરાયો છે કે કીધું છે કે આ થાંભલાને ગરમ કરો, આ થાંભલા ઉપર અગ્નિ લગાડો, અને સૈનિકોને મોકલ્યા છે હા કે જાઓ પ્રહલાદને લઈ આવો.
સ્તંભ થકી પ્રભુ પ્રગટ્યા.
ઉભો રે ઉભો રે ઉભો રે, હજી બાકી છે, હજી વાર છે વાલા. હે હા, એમ થોડી ના થાવે. હે હા, હજી તો પ્રહલાદજી હા એની અંતિમ પરીક્ષા બાકી છે. અને હવે એવો ક્રોધે ભરાયો છે હિરણ્યકશ્યપ, હા, કે એની આંખમાં જે અગ્નિની જ્વાલાઓ દેખાય છે, એવો લાલ ગુમ થઈ ગયો છે. કે છે સૈનિકોને કે જાઓ પ્રહલાદને લઈ આવો. પ્રહલાદને લેવા સૈનિકોને મોકલ્યા છે અને બીજી તરફ એક સ્તંભને ગરમ કર્યો છે. પ્રહલાદજીને આવતા જોઈને કહે છે, ક્યાં છે તારો ભગવાન? પ્રહલાદજી કહે છે, પિતાજી એવું ન પૂછાય, તમારો પ્રશ્ન ખોટો છે. એમ કહો કે મારો ભગવાન ક્યાં નથી, સહ સર્વત્ર વ્યાપક. હે હરિ સર્વત્ર વ્યાપક, આ એક સમાન સર્વત્ર વ્યાપક છે. તમારામાં છે, મારામાં છે, આ જગતમાં છે, પાણીમાં છે, હે દરેક જગ્યાએ મારો ભગવાન તો છે જ. આપનો પ્રશ્ન ખોટો છે કે ભગવાન ક્યાં છે એમ પૂછો, હે કે ક્યાં નથી. હે ભૂમિ અગન પવન મેં, હે વો તો સાગર મસ્ત મન મેં ઉનકી હી છાયા સમા રહી. એવા સુંદર સુંદર પદો છે, એવા સુંદર ભજનો છે. હે પણ હિરણ્યકશ્યપ હવે એનાથી સહન નથી થતું, હવે એનાથી રહેવાતું નથી ને કહે છે કે આ થાંભલામાં છે તારો ભગવાન. પ્રહલાદજી કહે છે, હા મારો ભગવાન એમાં પણ છે. લાલ ગુમ થાંભલો, હે એવો ગરમ કર્યો છે. અને પ્રહલાદને કહે છે તો ભેટી જા થાંભલાને. હવે ભગવાનને ચિંતા થઈ છે કે આટલી બધી પરીક્ષા તો, હે, અને અત્યાર સુધી તો મારો બાળક નથી ડગ્યો, મારો ભક્ત નથી ડગ્યો, પણ હવે હવે જો ડગી ગયો તો, બાળક છે, નાનો છે, કદાચ બી ગયો તો. અને ભગવાન એવી લીલા કરે છે કે સ્તંભ ઉપર કીડીઓની હાર પ્રહલાદને દેખાડે છે. અને પ્રહલાદજી જ્યાં થાંભલાને ભેટવા જાય છે, ધડામ થઈને આ પ્રહલાદ એ સ્તંભમાંથી નરસિંહ નારાયણ પ્રગટ થયા છે. નરસિંહ નારાયણ ભગવાન કી જય. હવે આવ્યા ભગવાન. અને ભગવાન એવા ક્રોધમાં પ્રગટ થયા છે. માનવી હા એ ગમે એવું વિચારી લે, ગમે એવી હોશિયારી કરી લે, પણ ન્યા તો એની સામે ન હાલે. હે ને? હા, હિરણ્યકશ્યપ હા એ પણ ભાગ્યો છે, બધા સૈનિકો ભાગે છે. ત્યાં તો ભગવાને ઠેકડો મારીને પકડી લીધો છે. હા હા હા, હજી તો હિસાબ કરવાનો બાકી છે, ઊભો રે ઊભો રે. હે, મારા પ્રહલાદને, મારા ભક્તને કેટલો હેરાન કર્યો. ભગવાન કહે છે, ધ્યાનથી સાંભળજો, જો ભગવાન કહે છે કે જ્યારે હું મારા ભક્તને આ પૃથ્વી ઉપર મોકલું છું ને ત્યારે એનો એક એક રૂવાડો ગણીને મોકલું છું. હે હા, અને તે મારા પ્રહલાદને આટલા દુઃખ આપ્યા, આટલો એને હેરાન કર્યો, ઊભો રે, આવ હિસાબ કરી લઈએ. કે છે યાદ કર તારા વરદાન. હિરણ્યકશ્યપ કહે છે કે મારું મોત નહીં ઘરમાં કે બારણે. ત્યાં તો પકડીને ઉમરામાં ઘા કર્યો છે. અને નરસિંહ નારાયણે પોતાના ખોડામાં હિરણ્યકશ્યપને લીધો છે ને કે ઘરમાં છો કે બારણે? હિરણ્યકશ્યપ કે ઘરમાંય નહીં, બારણે નહીં. પછી કહે છે આગળનું તારું વચન યાદ કર. કે છે મારું મોત નહીં માનવ કે દાનવ કે દેવના હાથે નહીં, દાનવના હાથે નહીં, કોઈ માનવીના હાથે નહીં. કે છે કે બોલ, હું માનવ છું કે દાનવ છું? કે છે તમે માનવય નથી, દાનવય નથી, દેવય નથી. પછી કહે છે કે મારું મોત નહીં પ્રાણીના હાથે. તો કે હું પ્રાણી છું, જનાવર છું કે મનુષ્ય છું? તો કે તમે જનાવરે નથી ને માનવય નથી. હે પછી આગળ કહે છે કે મારું મોત નહીં દિવસે કે રાત્રે, એને બરાબર સંધિકાળ, સંધ્યા સમય છે. કે છે બોલ, દિવસ છે કે રાત? હિરણ્યકશ્યપ કહે છે દિવસય નથી, રાતય નથી. હે અને કે છે હજી આગળ બોલ. કે છે મારું મોત નહીં લોઢે કે લાકડે. હે હા, ત્યાં તો નરસિંહ નારાયણ ઘે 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 કરીને પોતાના હા નખ બહાર દેખાડ્યા છે. નખ વધારે કે છે બોલ, આ લોખંડ છે કે લાકડું છે? તો કે લોખંડ નથી, લાકડું નથી. ને કે મારા ભક્તને હેરાન કરે ને જ્યાં વાજ એને ચીરી નાખે છે આખો. અને હવે તો નરસિંહ નારાયણનો ક્રોધ એટલો વધી ગયો છે કે હિરણ્યકશ્યપના લોહીનું પાન કરવા માંડ્યા છે દેવો. હા, એને એને બીક લાગી છે, એ ગભરાયા છે કે હવે જો નરસિંહ નારાયણ શાંત નહીં પડે તો પ્રલય આવી જશે. અને વિચારે છે કે શું કરવું. હે અને દેવો વિચારે છે કે પ્રહલાદને આગળ કરીએ અને પ્રહલાદને ભગવાનની સામે જ્યાં લાવે છે, ભગવાને ભગવાન નરસિંહ નારાયણે હિરણ્યકશ્યપના ધડને સાઈડમાં ફેંકી દીધું છે અને પોતે હાથ પાછળ રાખીને પ્રહલાદજી પાસે ઠેકડો મારીને આવીને પ્રહલાદજીને ચાટવા મળ્યા છે. જો ક્રોધમાંય કેટલા સાવધાન છે ભગવાન. હે એને ખબર છે કે મારા નખ મારા નોર એ પ્રહલાદને વાગી જશે તો હાથ પાછળ રાખીને ચાટવા માંડ્યા છે. ભગવાનની આંખોમાંથી અશ્રુધાર વહેવા માંડી છે કે ધન્ય હો, ધન્ય હો, આવી ભક્તિ તો કોઈ યોગી પણ ન કરી શકે, હે એવી ભક્તિ. અને અદ્ભુત પ્રસંગ છે. ભગવાન પ્રહલાદને ખૂબ સુંદર આશીર્વાદ આપે છે અને દેવતાઓ આકાશમાંથી પુષ્પવૃષ્ટિ કરે છે. હે આજે પણ આ ભજન બહુ જગ્યાએ ગવાય. હે વાલે માર્યો, વાલા મારે ઉગાર્યો ભગત પ્રહલાદ રે. હે અદ્ભુત ભજનો. અને એ સાથે જ આપણે અહીં કરીએ પરીક્ષિતના પ્રશ્નનું પણ નિવારણ થયું. પરીક્ષિતને ભગવાનની સમતા ઉપર, ભગવાનની સમાનતા ઉપર જે પ્રશ્ન હતો એ એનું પણ નિવારણ થયું. અને એ સાથે જ આવો આપણે અહીં.